બોટાદ SOG પોલીસે દેશી પિસ્તોલ સાથે એક શખ્સની ધરપકડ કરી છે. SOG પોલીસને બાતમીના આધારે શખ્સને ઝડપી પાડ્યો છે. હડદડ ગામના જયેશભાઈ ઉર્ફે કાળુભાઈ નુકાભાઈ ખાચરની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે શખ્સની તપાસ કરતા તેની પાસેથી દેશી પિસ્તોલ મળી આવી, જ્યારે પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
બોટાદ જિલ્લાની અમારી SOGની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બોટાદ તાલુકાના કાનિયાડ ગામે અમારા હેડ કોન્સ્ટેબલ જયેશભાઈ ધાંધલને ચોક્કસ બાતમી હકીકત મળેલ હતી કે એક શખ્સ છે જે હથિયાર લઈને જઈ રહ્યો છે, જે કાનિયાડથી કુંડલી જવાના માર્ગે જતો હતો. તે દરમિયાન તેના કબજામાંથી એક હથિયાર, દેશી હાથ બનાવટની પિસ્તલ જે છે એ કબજે કરી છે અને આર્મ્સ એક્ટ 25(1) BA મુજબ પાળિયાદ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવેલ છે અને આગળની વધુ તપાસ ચાલુ છે.
સાહેબ, આ વ્યક્તિ કોણ હતો અને હથિયાર એને ક્યાંથી ખરીદ્યું હતું અને હથિયાર રાખવા પાછળનું શું કારણ છે?
જે આ આરોપી છે તેનું નામ છે જયેશભાઈ ઉર્ફે કાળુભાઈ નકુભાઈ ખાચર છે અને મૂળ કાનિયાડના રહેવાસી છે અને જે કારણ જે છે એ હથિયાર રાખવાનું તેની તપાસ તજવીજ ચાલુ છે. રિમાન્ડની તજવીજ ચાલી રહેલ છે, જે દરમિયાન તપાસમાં બહાર આવશે ત્યારે જણાવશું.
સાહેબ, અન્ય કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા ખરા?
જે આરોપી છે એની ઉપર અગાઉ પ્રોહિબિશનના 2 ગુના નોંધાયેલા છે, જેની આગળ તપાસ તજવીજ ચાલી રહેલ છે.